અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. આ બેન એક્યુપ્રેશર માટે આવે છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
ચેતનાબેન.
ગામ?
પોરબંદર.
હવે તમને શું શું તકલીફ હતી?
અને કમરની અને ગોઠણની તકલીફ હતી.
કેટલા સમયથી?
2 વર્ષ થયા.
અને કમરમાં?
કમરમાં એક વર્ષ થયું અને ગોઠણની તકલીફને 2 વર્ષ.
હા, અને એમાં કોને કોને બતાવ્યું હતું?
મેં સીટી સ્કેન કરાવી, એમઆરઆઈ કરાવ્યું તો પછી એલોપેથિક દવા લીધી. પછી આયુર્વેદિક લીધી હતી. હોમિયોપેથિક એ ચાલુ છે મારે. અને ફિઝિયોથેરાપી કરાવી. એ બધાથી ફરક લાગે પણ મટતું નથી એમ.
હા, અને પાછું આવી જતું. દવા પીઓ એટલી વાર ટૂંકમાં દુખાવો હોય જાય.
દુખાવો, આ દુખાવો થાય.
અને આપણે અહીંયા કેટલામો, પાંચમો દિવસ છે?
આજ પાંચમો દિવસ છે, હા.
વગર દવાએ કેટલો ફાયદો?
સારો ફાયદો છે, 80-85% જેવો ફાયદો લાગે.
85% જેવો?
હા.
5 જ દિવસમાં?
5 દિવસ થયા.
અને પલોઠી કેટલા વર્ષથી વાયરીને તમે?
ઘણા વર્ષો થયા, પલોઠી તો નથી વાળી.
એટલે 15 વર્ષ, 20 વર્ષ?
હા, એટલા થઈ ગયા હશે.
અને આજે પલોઠી વાળીને બેઠા?
હા, બેઠી છે.
વાંધો?
ના, વાંધો નથી આવ્યો.
દુખાવો થયો?
દુખાવો નથી થયો.
ઊભું થવામાં, બેસવામાં?
ના, કઈ તકલીફ નથી.
અને સીડી ચડવામાં?
સીડી ચડવામાં વાંધો નથી આવ્યો. 2 વર્ષથી સીડી ચડવામાં તકલીફ થતી હતી. એ આ વખતે નથી વાંધો આવ્યો.
હવે વાંધો નથી ને? દરરોજ ચડો હો ને ઉતરો હો ને?
હા, દરરોજ.
રેડી?
રેડી.
બીજાને શું કહેવા માંગો?
હા, લેવી જોઈએ એમ એક્યુપ્રેશર.
તમને ફાયદો થયો એટલે?
હા, એટલા માટે.
તમે પોતે શિક્ષક છો?
હા.
અને તમે અહીંયા કેવી રીતે આવ્યા હતા?
મારા ફઈને દીકરા છે ને મુકેશભાઈ, એને મને રેફરન્સ આપ્યો હતો.
કે અહીંયા જઈ આવો એક વખત.
અહીંયા એટલે હું અહીંયા.
બાકી તો તમને ઓપરેશનનું જ કીધું હતું ને ડૉક્ટરે?
હા, ડૉક્ટર ઓપરેશન કે મટે નહીં તો ઓપરેશન કરાવવું પડે.
હવે ઓપરેશનની જરૂર લાગે?
નથી લાગતી, ના.
રેડી?
રેડી.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.